મુસળધાર વરસાદની સૌથી વધુ અસર અબોલા પશુઓ પર થઈ. પાટણ પંથકમાં મંગળવારની સાંજે ગાજવીજ સાથે પડેલા વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના તેજ લીસોટાની સૌથી વધુ અસર અબોલા પશુઓ પર જોવા મળી હતી, જેમાં સરસ્વતી તાલુકાના વીજળીનો કાટકો પડવાને લઈ એક અબોલા પશુ અને પક્ષીનું મોત નીપજવાની ઘટના પણ સામે આવી હતી. પાટણ પંથકમાં મંગળવારની મોડી સાંજે મેઘરાજાએ તોફાની પવનો સાથે પધરામણી કરી હતી, તો જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. તો બીજી તરફ સરસ્વતી તાલુકાના વામૈયા અને હનુમાનપુરામાં ગાજવીજ અને વીજળીના તેજ લીસોટાની સાથે વરસેલા વરસાદે આફત સર્જી હતી. આકાશમાંથી વીજળી પડવાથી એક ગાય અને એક પક્ષીનું મોત નીપજ્યું હતું. આમ પાટણ પંથકમાં ગાજવીજ વરસાદની સૌથી વધુ અસર અબોલા પશુઓ પર જોવા મળી હતી.